નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કંપનીમાં સીએમડીની તરીકે કાર્યભાર સંભાળનાર કેતનની ધરપકડ, અમદાવાદમાં પણ ચાર ગુનાઓમાં સંડોવણી સામે આવી. કંપનીમાં સીએમડીની તરીકે કાર્યભાર સંભાળનાર કેતનની ધરપકડ, અમદાવાદમાં પણ ચાર ગુનાઓમાં સંડોવણી સામે આવી. સુરતમાં એવરગ્રો ઇન્વેસ્ટર તથા આઈએએમ આઈએએમઈજી ટૂર્સ પ્રાઇવેટ લિમિટેડ તથા એવરગ્રો આઈએએમ એલએલપી નામની કંપનીઓ શરૂ કરી. આ કંપનીમાં માસિક ચાર ટકા વળતર આપવાની લલચામણી સ્કીમ બહાર પાડી લોકો સાથે છેતરપિંડી કરનાર નાસતા ફરતા આરોપીની ઇકોસેલે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલ આરોપી કેતન કંપનીમાં સીએમડી તરીકે કાર્યભાર સંભાળતો હતો. કંપનીમાં રોકાણકારોને લાવવાનું તેમજ ટીમ મેનેજમેન્ટનું કામ સંભાળતો હતો. સુરત શહેરમાં મલ્ટી લેવલ માર્કેટિંગના ઓઠા હેઠળ રોકાણકારોને કંપનીઓમાં મૂડીનું રોકાણ કરવા અને કરેલા રોકાણની સામે ચાર ટકા લેખે કમિશન આપવા અંગેનું તથા કંપનીઓમાં ઓછામાં ઓછું રૂપિયા દસ હજાર પાંચસોનું રોકાણકારો પાસેથી રોકાણ કરાવી, જેમાં રૂપિયા પાંચસો સર્વિસ ચાર્જ તરીકે કાપી એક યુનિટ એલોટ કરી તેના બદલા એક આઈડી જનરેટ થયા બાદ પોતાની આઈડી નીચે તે રોકાણકાર જેટલા વ્યક્તિઓને રોકાણ કરાવે તે મુજબની કંપની દ્વારા કમિશન ચૂકવવામાં આવશે એવી લાલચ આપી કંપનીઓમાં કરોડોની માતબાર રકમ રોકાણ કરાવી તે રોકાણ કરેલ રકમ પોતાના અંગત ઉપયોગમાં લઈ ગુનો આચરેલ હોય છે. જે અંગે આરોપીઓ હિરેન રવજીભાઈ જોગાણી, કેતનભાઈ ધનજીભાઈ સોલંકી, દીપકભાઈ ચંદ્રકાંતભાઈ શાહ, મોહમ્મદ રિયાઝ ઉર્ફે રાજુ ઉર્ફે ડોક્ટર ઇબ્રાહિમ ખાન પઠાણના વિરુદ્ધમાં ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ ગુનામાં ઇકોસેલની ટીમે કોસંબા ખાતે રહેતા કેતનકુમાર ધનજીભાઈ સોલંકીની ધરપકડ કરી હતી. અમદાવાદની ચાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં પણ સંડોવાયેલો છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપીએ શરૂ કરેલ એવરગ્રો ઇન્વેસ્ટર તથા આઈએમઈજી ટૂર્સ પ્રાઇવેટ લિમિટેડ તથા એવરગ્રો આઈએમ એલએલપી નામની કંપનીઓમાં પકડાયેલ આરોપી કેતન સોલંકી સીએમડી તરીકે કાર્યભાર સંભાળેલ અને કેતન સોલંકીએ કંપનીમાં રોકાણકારોને લાવવાનું તેમજ ટીમ મેનેજમેન્ટનું કામ સંભાળેલું હતું. આરોપી કેતન વિરુદ્ધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં પણ ફરિયાદ નોંધાઈ છે. ચાર જેટલા ગુનામાં આરોપીની શોધખોળ ચાલી રહી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, અભિક્રાઇમ ન્યૂઝ, સુરત.
સર, એક આરોપી પકડાયો છે જેમાં કંપનીમાં કમિશન આપવાની લાલચ આપીને તેની સાથે કંઈક છેતરપિંડી થઈ છે. શું છે આખી બાબત?
અ, કેતન અ, સોલંકી નામના આરોપીની અ, હાલ ધરપકડ કરવામાં આવેલ છે. આ આરોપીના વિરુદ્ધમાં બે હજાર બાવીસની સાલમાં ઇકોસેલ ખાતે ગુનો નોંધવામાં આવેલ. અ, એ ગુનાની વિગત એવી હતી કે ફરિયાદી તથા અન્ય સાહેદોને આરોપીએ પોતે એવરગ્રો ઇન્વેસ્ટર નામની જે કંપની ખોલેલી તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની લાલચ આપી અને અન્ય લોકોને પણ આ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવા માટે તમે લઈ આવશો તો એમાં એમાંથી પણ તમને કમિશન આપવામાં આવશે એવી લાલચ આપી અને અલગ અલગ સાહેદો પાસેથી અ, રકમ લઈ અને ત્યારબાદ અ, રકમ પરત નહીં આપી અને ઇન્વેસ્ટમેન્ટ કરવાના બહાને પોતે અ, આ રકમ અ, સંપૂર્ણપણે ઉચાપત કરી અને ભાગી ગયેલ.
જે આરોપી કેતન સોલંકીની ધરપકડ કરાવી રિમાન્ડ માંગવામાં આવેલ છે. હાલ આરોપી રિમાન્ડ હેઠળ છે. આ ગુનામાં જે તે વખતે ફરિયાદ નોંધાઈ ત્યારે દસ સાહેદોએ અગિયાર કરોડનું તેઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત થયેલો છે એ રીતની ફરિયાદ આપેલી હતી. આપ સૌના માધ્યમથી મારી લોકોને નમ્ર વિનંતી છે કે આપના સાથે કોઈપણની સાથે જો આ ચીટિંગ થયું હોય અને આપને પણ જો હજી આ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ આપે આપી ન હોય તો ઇકો સેલ સુરત શહેરની ઓફિસે આવી અને આપની ફરિયાદ નોંધાવવા માટે પણ મારી વિનંતી છે.